નમસ્તે મિત્રો. હું છું Ashwin Sankdasariya. છેલ્લા 2 દિવસથી જ્યાં જુઓ ત્યાં ન્યૂઝમાં એક જ સમાચાર, ખ્યાતિ હોસ્પિટલે આમ કર્યું ને ખ્યાતિ હોસ્પિટલે તેમ કર્યું, આરોગ્ય વિભાગનું મોટું છબરડું ને ભ્રષ્ટાચાર બહાર આવ્યો ને આને પકડ્યો ને આનેથી અહીંથી લઈ આવ્યા ને આ ફરાર છે ને. આ આખા વિષયને એટલો હાઇલાઇટ કરે છે કે એની પાછળ આવી ખ્યાતિ જેવી હોસ્પિટલો ખૂણે ખૂણે ગુજરાતમાં છે, શહેરે શહેરમાં છે અને ગુજરાતની ઘણી જગ્યાએ બીજા રાજ્યોમાંય છે. પણ આપણે જે આપણા ઘરની વાત કરાય તો ગુજરાતની અંદર અત્યારે પ્રધાનમંત્રીનું જે કાર્ડ છે, મા કાર્ડ ને આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી, એને લઈને જે ભ્રષ્ટાચાર કરાય છે એ માત્ર એક હોસ્પિટલ ખ્યાતિની હોસ્પિટલની વાત કરે છે બધા. પણ જે હોસ્પિટલો, ખાનગી હોસ્પિટલો મેડિક્લેમને આડમાં, જેને મેડિક્લેમ છે એમ ખબર પડે ને કેટલા લાખનો છે એ ખબર પડે, એ મેડિક્લેમની એમાઉન્ટ ઉપર કાપી જ નાખે છે માણસોને. તો એ એમાં અને પ્રધાનમંત્રીના જે આયુષ્યમાન કાર્ડમાં ફરક હું એ કયો, એકમાં મેડિક્લેમ વીમા કંપની પૈસા ચૂકવે છે અને આમાં પ્રધાનમંત્રી એના ફંડમાંથી આવે છે, પણ બંનેમાં સામ્યતા સેમ છે, પેશન્ટને કાપી જ નાખવામાં આવે છે. અને જો મેડિક્લેમ નથી ને એમ કહો એટલે તમારો તાવ 200 રૂપિયામાં ઉતરી જાય, ને જેવું મેડિક્લેમ છે એમ કહો એટલે એ તાવમાંથી ટાઇફોઇડ થઈ જાય, ન્યુમોનિયાની અસર થઈ જશે, ન્યુમોનિયાની અસર પછી ઓક્સિજન લેવલ ડાઉન થઈ જશે, તાત્કાલિક એને આઈસીયુમાં રાખવો પડશે ને 1.5 લાખનું બિલ આવશે. કારણ કે મેડિક્લેમ ભાઈનો 2 લાખનો જ હોય, પણ જેનો 5 લાખનો મેડિક્લેમ હોય ને એને આ ડૉક્ટરો સુનિયોજિત રીતે જે પણ રિપોર્ટ કરાવવા મોકલે છે, જે તે લેબોરેટરીમાં મોકલે છે, એ લેબોરેટરીમાં પણ એ પેશન્ટના એ રિપોર્ટને કયા રોગને કેટલા ટકા દેખાડવો આનું પણ આખું સેટિંગ થાય છે. આની ઉપર કોઈ ચર્ચા જ નથી કરતું, કોઈ કરવાલ જ નથી. કારણ કે પત્રકાર મિત્રો માટે મેં કીધું ને, દિવાળી પછી દિવાળી આવી છે, બધી જ ખબર છે બધાને, બધા બેસીને ધુવે છે, કોઈ પથારીમાં ફાટ કરતું પડતું નથી. એટલે પત્રકારોને દિવાળી આવી છે. જો સાહેબ, આપણે પછી ઓલો વિષય ખબર છે ને પેલો, એ જરા મીડિયામાં ચડે એમ છે, પણ મારે ઓલો નીચેના એડિટરને સમજાવવો પડે એમ છે અને ફલાણાને તે કેમેરામેનને સમજાવવો પડે છે, એમ કરીને ટોટલ એટલા થશે. તમે કહેતા હો તો આ આપણે અટકાવીએ, નહીંતર પછી મને ન કહેતા હો, હું તો તમારો હિત જ છું. એટલે આવા પત્રકારોને દિવાળી પછી દિવાળી આવી છે અને આવા મેડિકલ માફિયાઓ, ડૉક્ટરોની આડમાં જેને ભગવાન પછી જેને આપણે પૂજીએ છીએ, જેને ભગવાન પછી એની ઉપમા બીજા ભગવાન, ડૉક્ટરને ભગવાન જેવી ઉપમા અપાય છે, સેકન્ડ ભગવાન, તો આ બધા તો આ કસાઈ કરતાંય ખરાબ છે, બધાની વાત નથી કરતો, આમાંના મોટા ભાગના. આજની તારીખમાં સારા ડૉક્ટરો પણ છે, પણ ગોલવાલકર સાહેબ જેવા છે એને બિચારાને કોઈ પૂછતું ન હોય. અને જે મોટી હોસ્પિટલો, મોટા બેનરો લાગ્યા હોય, ત્યાં આ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રહેલા અને કમિશન બેઝ ઉપર કામ કરતા ડૉક્ટરો, આવા ડૉક્ટરો અને એવા કસાઈઓમાં કોઈ ફરક નથી. ફરીવાર સ્પષ્ટતા કરું છું, બધા ડૉક્ટરો ખરાબ નથી, પણ સારા શોધવા જઈએ તો મળતા નથી. એ આ તફાવત છે. સારા ડૉક્ટરો છે, પણ શોધ્યા આંગળીના વેઢે ગણાય એટલા જ છે. અને એના બિચારાના ક્લિનિક ન ચાલતા હોય, કારણ કે એ ખોટું ન કરતા હોય, એ મોટી મોટી જાહેરાતો ન આપતા હોય. મોટા શહેરોમાં જો, હું તો હમણાં સુરતની જ વાત કરું, એફએમમાં એડવર્ટાઈઝ આવે, ડૉક્ટરની જાહેરાત એફએમમાં ચાલુ હોય, ફલાણી જગ્યાએ આ હોસ્પિટલની એડવર્ટાઈઝ હાલતી હોય, એમ જાણે તમને એમ થાય કે આમ 2 મિનિટમાં સારા કરી નાખશે આના નિષ્ણાંત ડૉક્ટર, અને એની જાહેરાતો આવતી હોય. આ જાહેરાતો પાછળ જે ખર્ચા થાય છે એ ખર્ચા બધા પેશન્ટો, વીમા કંપનીઓ, પ્રધાનમંત્રીના કાર્ડ અને છેલ્લે દર્દીઓનો જીવ. જેનું જે થવું એ થાય, આપણે પૈસાથી મતલબ છે. આવું આ ડૉક્ટરો કેમ વિચારતા થયા છે? એના કારણમાં એક તમને કારણનું કારણ કહું કે આ ડૉક્ટરોની અંદર માનવતા કેમ મરી ગઈ છે? મોટા ભાગના, બધાની વાત નથી કરતો, મોટા ભાગના ડૉક્ટરો પેશન્ટ જાય એટલે એને એક આવકનું સાધન કેમ સમજે છે? એવું તો શું થઈ ગયું કે જે વૈદ એવા હતા, લંકાના વૈદની આપણે દ્રષ્ટાંત રામાયણમાં અત્યારે કથાકારો ખૂણે ખૂણે કહે છે કે લક્ષ્મણ મૂર્છિત થયા, રામ મૂર્છિત થયા ત્યારે સંજીવની લેવાની સલાહ જે દુશ્મનના રાજ્યના ડૉક્ટરે, દુશ્મન દેશે, તેથી લંકાના વૈદ સુષેને જેમ કીધું હતું કે દર્દી માટે એ બધા એના માટે સરખા હોય દર્દી, એમાં ભેદભાવ ન હોય કે આ આપણા છે ને આ બીજા દેશના છે. તો એ સમયે જેવી ભાવના હતી, ભાવના મરી કેમ ગઈ? એનું કારણ એક જ છે મિત્રો, કે ડૉક્ટર જ્યારે કોઈ દીકરાને બનાવવો હોય ને, તો કાં તો એને બીજા દેશમાં સસ્તી ફીસમાં મોકલવો પડે અને કાં પછી અહીંયા આપણી મેડિકલ કોલેજોમાં ભારતની અંદર ડૉક્ટર બનાવવા માટે જે તમારે 2 કરોડ, 3 કરોડ, 4 કરોડ સુધી જે ખર્ચો થઈ જાય છે, અને ખર્ચા થયા પછી 2.5-3 કરોડ ખર્ચો કર્યા પછી એના ફાધરનું ખેતર બેતર એ વેચાઈ ગયું હોય. અને પટેલ લોબીમાં તો ખાસ કરીને કહું કે જેમ અત્યારે પટેલો, હવે હકીકતમાં એક વાત કહું, આ પટેલો કરીને ધંધો કરતાં બીક લાગે કે એ ધંધો નહીં કરવાનો, કારણ કે એ ધંધાની અંદર નો નફો રહેવા દે, નો કાંઈ ધંધાના ઠેકાણા રહે. સ્ટાન્ડર્ડ ધંધો હોય ને એને રોડે ચડાવી દે.
એટલે કપડામાં જોયું આપણે, હીરામાં જોયું, આ ડૉક્ટરોમાં જોયું. પટેલો જેટલા ડૉક્ટર થયા ને ત્યાં નખો જ વાળી દીધું હોય એમ, સસ્તા રાહત દરે ને કાં પછી કાપકૂપ અને મોટી મોટી હોસ્પિટલો બનાવીને એની અંદર પછી એ પેકેજવાળી સિસ્ટમ હોય કે તમારે એટલા પેશન્ટને જોવાના. પણ આવું બધું કરવાની પાછળ એક જ કારણ છે કે આ મેડિકલને મોંઘું કરી નાખ્યું. જ્યાં ત્યાં નરેન્દ્રભાઈ મેડિકલ કોલેજના ઓપનિંગો કરી નાખે છે, પણ ત્યાં મેડિકલના સ્ટુડન્ટોને ભણાવવા માટે સરકારી કોલેજોની અંદર ડૉક્ટરો જ નથી. આની કોઈ નોંધ જ નથી લેતું, આની કોઈ તપાસ નથી થતી કે ડૉક્ટરો નથી તો આ બધા સ્ટુડન્ટો ભણે છે કે ક્યાં એક જ ટીચર હોય. મેડિકલ કોલેજની અંદર એક જ ડૉક્ટર આ બધા એક અરે ઢગલો સ્ટુડન્ટ હોય, એને આપણે કેમ ઓલું પ્રાથમિક શાળા ગામડાની હોય અને એક જ શિક્ષક 1થી 4 ધોરણને ભણાવતા હોય, નર્સરીથી લઈને બાળ મંદિરથી લઈને 4 સુધીમાં એક જ ટીચર હોય ને બધા એક જ જગ્યાએ બેસતા હોય. ઓલો પહેલાંવાળો પહેલાંની ચોપડી ખોલે ને ઘડીક એને સમજાવે, બાજુમાં બીજાવાળો હોય બીજા ધોરણની ચોપડી ખોલે, ત્રીજા, એમ આ ડૉક્ટરોને એક જ ડૉક્ટર ભણાવતો હોય, ડૉક્ટર જ નથી. અને પછી જે ખાનગી મેડિકલ કોલેજો છે કે જ્યાં એની ટીવીમાં એડવર્ટાઈઝ આવે છે, ન્યૂઝ પેપર એટલે ટીવીના જે ન્યૂઝ ચાલતા હોય ને એમાં એનું લેપટોપની પાછળ એની એડ હોય, સમજી ગયા છો બધા. પણ ત્યાં તમે એટલો ખર્ચો કર્યા પછી તમે જે ડૉક્ટર બનાવો છો અને એ ડૉક્ટરમાં એ માનવતા હારવાર અહીંયા છે ને કાપકૂપ શીખડાવે ને એમાં માનવતા કપાઈ જાય કે આપણે ડૉક્ટરે માનવતા દાખવવાની હોય, પેશન્ટને આપણે આમ એક જીવ જેમ ટ્રીટ કરવાનું હોય, નહીં કે આવકનું સાધન. તો આવું બધું એ એટલા માટે વયું જાય છે કે બધું વેચાઈ જાય ને ત્યારે એ ડૉક્ટર બને. એ બધું કમ્પ્લીટ વેચાઈ ગયા પછી ડૉક્ટર બન્યો હોય અને હોસ્પિટલ કરવાની હોય ને એટલે મોટો ઉદ્યોગપતિ વાટે બેઠો હોય માવો ચોળીને. કેટલા ડૉક્ટર બનીને આવ્યા છે. આપણે આ જગ્યા પડી છે એમાં દવાખાનું કરવી, જેમ અત્યારે આ ખ્યાતિ હોસ્પિટલ કરીને એમ એ બધા ઉદ્યોગપતિએ જ દવાખાનું ખોલ્યું અને આ બધાને ભાડે રાખે, સમજ્યા. અને નીતિન પટેલ જાહેરાત આપતા હતા કોરોનામાં, 70,000માં મારે ડૉક્ટર જોઈએ છે. આવે લ્યો, તમારો છોકરો એનો આવે 70,000માં તો, પણ એને 70માં ડૉક્ટર જોતા હતા. 3 કરોડનો ટકો વ્યાજ આપે તો એ 3 લાખ રૂપિયા થાય અને ટકે વ્યાજે કોઈ આને મળતાય ન હોય, એટલે 5 લાખ રૂપિયા વ્યાજે દઈ દીધા હોય ને તો એ ડૉક્ટર ન બન્યો હોત ને તો એ વ્યાજની ટકે વ્યાજની આવક, બેંક વ્યાજની આવક હોય ને તો એનું ઘર હાલે. પણ ડૉક્ટર બન્યા પછી એટલી એને સેલરી નથી હોતી સરકારી હોસ્પિટલોમાં. પછી એ આ શરૂ કરે છે કરવતી લઈને આવ્યો એટલે સીધો મેડિક્લેમ છે કેટલા લાખનો છે ને કોનો છે અને એજન્ટને બોલાવવા પાસ કરી દેશે કે નહીં, એટલે આ જ આખો વહીવટ હાલે છે. પણ આની ચર્ચા નથી કરવાની મિત્રો, ફરીવાર કહું છું, માત્ર ખ્યાતિમાં જ પૂરું કરી દેવાનું છે. સ્વાહા.
આપણે ખ્યાતિની વાતો કરશું. ખ્યાતિની વાતોમાં તમે જૂના પણ પેશન્ટો તમને જોવા મળશે. કથા આપણે આમાં ખ્યાતિમાં જ પૂરી કરી દેવાની, સાતે સાત અધ્યાય, કે ફલાણા ગામમાં કેમ્પ કર્યો હતો, ત્યાં આજથી 2 વર્ષ પહેલાં એટલા લોકો મરી ગયા હતા, એના પરિજનો ફાઇલ લઈને બેઠા છે કે અમારા વડીલ એટલા સમય પહેલાં ખ્યાતિ હોસ્પિટલમાં ગયા હતા, કેમ્પમાં એ હડફેટે ચડી ગયા હતા અને વયા ગયા. તો આવા 2-4 દિવસ હાલશે, પણ ભાળ કોઈ એકે પત્રકારે ખાનગી હોસ્પિટલને મેડિક્લેમના વહીવટમાં, ગોબરા વહીવટમાં હાથ મૂક્યો છે? મજા નહીં આવે. અને સાહેબ જેમ કહે છે ને કે દવા લઈ આવો ને પછી પછી સાહેબને દેખાડવાની, એમ સાહેબ જાણે બીજી ભાષામાં લખ્યું હોય ને એમ, આ 10 ટીકડીઓ, આ 2 બોટલો, આ ફલાણું ઢીકડું, આ લઈને મેડિકલ પાછું સામે જ હોય અને એમાંય સાહેબનો ભાગ જ હોય, લઈને પાછું સાહેબને બતાડવાની કે આ પાછો લઈને ત્યાંથી જ આવ્યો છે ને, નકર પાછો ઓલું આ સસ્તાવાળું નથી લઈ આવ્યો ને ક્યાંય બીજે. અને એવી દવા દે, એવી દવા દે કે બીજે ક્યાંય મળે નહીં, એક જ મેડિકલ રાખતું હોય, એ કંપની સિવાય બીજી કંપની હાલે નહીં. એટલે આવું બધું ચાલે છે. એટલે આપણે માત્ર અત્યારે હાલ પૂરતું ફોકસ કરો ખ્યાતિ, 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 બાકી કોઈ બીજી વાત નહીં. અને બીજું બધું ભીનું સંકેલવાનું છે, કારણ કે ચૂંટણીઓ માથે છે અને માથે ચૂંટણીઓ હોય એટલે તમે આવો બધો ગોબરો વહીવટ બારો લાવો એ ન ચાલે. વિકાસની વાતો કરવાની, રોડ રસ્તાની વાતો કરવાની, ઓવરબ્રિજોની વાતો કરવાની, નર્મદાના નીરની વાતો કરવાની, અને ભાળ કોઈ કોઈ આડીઅવળી વાત કરી છે મારી જેમ તો મજા નહીં આવે. જય જય ગરવી ગુજરાત, ભારત માતાની જય, વંદે માતરમ. મોદી સાહેબ છે તો બધું સંભવ છે, આ ભૂલાય નહીં મિત્રો. જય હિન્દ.